VADODARA કોર્પોરેશનની જન્મ મરણ અને લગ્ન નોંધણીની કચેરી શહેરની મધ્યમાં શિફ્ટ કરવા સ્થાનિક કાઉન્સિલર બાળુ સુર્વેએ માંગ કરી છે. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં કેવડાબાગ પાસે આવેલા સરદાર માર્કેટની બિલ્ડિંગ જર્જરિત જાહેર કરીને વેપારીઓને દુકાન ખાલી કરાવવા અગાઉ નોટિસ આપી છે. ત્યારે આ જ બિલ્ડિંગમાં આવેલી જન્મ મરણ અને લગ્ન નોંધણીની કચેરી માંજલપુર વિસ્તારમાં સ્થળાંતર કરવાની તજવીજ થઈ રહી છે. વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર બાળુભાઈ સુર્વેના કહેવા મુજબ જન્મ મરણ અને લગ્ન નોંધણીની આ કચેરીનું અત્યાર સુધીમાં ચાર વખત સ્થળાંતર થઈ ચૂક્યું છે. અગાઉ ખંડેરાવ માર્કેટ કોર્પોરેશનની મુખ્ય કચેરી, બાદમાં બદામડી બાગ, એ પછી મધ્યવર્તી સ્કૂલમાં અને ત્યારબાદ અહીં સરદાર માર્કેટ બિલ્ડિંગમાં ખસેડવામાં આવી હતી. આ ચારેય જગ્યા શહેરની મધ્યમાં આવેલી છે, જેથી લોકોને શહેરના ગમે તે ખૂણામાંથી જન્મ મરણના દાખલા કે લગ્ન નોંધણીના કામ માટે અહીં આવવા માટે સરળતા રહેતી હતી. માંજલપુર વિસ્તાર શહેરના દક્ષિણ છેડે આવેલો છે. લોકોને શહેરના બીજા વિસ્તારોમાંથી માંજલપુર સુધી જન્મ મરણ અને લગ્ન નોંધણી માટે ત્યાં જવું અઘરું પડશે. હવે કોર્પોરેશન દ્વારા આ કચેરી માંજલપુર ખસેડવાની હિલચાલ થઈ રહી છે, જેનાથી લોકોને જન્મ મરણના દાખલાની કામગીરી માટે અહીં સુધી ધક્કા ખાવા પડશે. ત્યારે લોકોની સરળતા માટે શહેરની મધ્યમાં જ કોર્પોરેશનની કોઈ બિલ્ડિંગમાં આ કચેરી શિફ્ટ કરી કાયમી ધોરણે પૂર્ણ સુવિધા સાથેની કચેરી બનાવવા તેમણે સામાન્ય સભામાં અને ફરીથી મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને રજૂઆત કરી છે.
આજે અમે કમિશનરશ્રીને ફરીથી પત્ર લખ્યો છે કે જે જન્મ મરણની અને લગ્ન નોંધણીની જે ઓફિસ છે એ માંજલપુર લઈ જવાની એવી વાત છે. સ્પોર્ટ કોમ્પ્લેક્સ અહીંથી આઠ કે સાડા આઠ કિલોમીટર થતી હોય, કોઈ હરણીથી આવવું હોય એને વીસ કિલોમીટર જેટલી ઓફિસ દૂર થાય, કોઈ છાનીથી આવે એને અઢાર ઓગણીસ કિલોમીટર થાય, કોઈ વાઘોડિયાથી આવે, એટલે લોકોને પેટ્રોલનો ભારણ બી વધી જાય, લોકોનો સમય બગડે. એના લીધે અમે અગાઉ પણ કમિશનરશ્રીને પત્ર લખીને સામાન્ય સભામાં પણ રજૂઆત કરી હતી કે જન્મ મરણની કોઈ પણ ઓફિસ હોય એ વડોદરા શહેરના મધ્યમાં હોવી જોઈએ. વડોદરા શહેરના પ્રજાને ઇઝી પડે, સરળતાથી દાખલો મળી શકે. કેમ કે કોઈ પણ દાખલો, કોઈ કાગળ લેવું હોય, લગ્ન નોંધણી હોય તો લોકોને બે બે ત્રણ ત્રણ ધક્કા થતા હોય છે. તો અહીંથી માંજલપુર જાય તો પેટ્રોલનો ખર્ચો થાય, સમય બગડે ને વડોદરા શહેરના કોર્નરમાં તમે ઓફિસ કરો છો. કોર્પોરેશન એટલે હોય છે કે લોકોને સુવિધામાં સરળતાથી સુવિધા મળે એના લીધે હોય. પણ જ્યારે તમે જાણી જોઈને એવું કરતા હોય, ઠેક માંજલપુર લઈ જાઓ, તો વડોદરા શહેરની પ્રજા એટલા દૂર કેવી રીતે જાય? પેટ્રોલનો ખર્ચો થાય, સમય બગડે. અને અમારી એવી માગણી છે કે જે લાલકોટ છે, જે કોર્પોરેશનની તાબામાં છે, કોર્પોરેશનની માલિકી છે, તે લાલકોટમાં જન્મ મરણની ઓફિસ કરવામાં આવે. અને ગાયકવાડી સમયના જે એંસી એંસી નેવું નેવું વર્ષના જે લોકોના જન્મના દાખલા છે, જે રેકોર્ડ છે, એ રેકોર્ડ તમામ તઈ સ્પોર્ટ કોમ્પ્લેક્સ જે બહાર દુકાનો છે અને એ બધી દુકાનો ગ્રાઉન્ડ ફ્લોર પર છે, ગ્રાઉન્ડ ફ્લોર પર ઓફિસ કરી છે.
અને એ વિસ્તારમાં અડધો ઇંચ એક ઇંચ વરસાદ પડે છે તો ઘૂંટણ સુધી પાણી ભરાઈ જાય, અને જ્યારે ગ્રાઉન્ડ ફ્લોર પર તમામ રેકોર્ડ તમે મૂકેલો હોય ને પાણી ભરાઈ જાય ને તમામ VADODARA શહેરના લોકોનો રેકોર્ડ પાણીમાં બગડી જાય, અને લોકોને જ્યારે રેકોર્ડ એમનો દાખલાની કંઈ કોપી જોતી હોય, કોઈને અર્જન્ટમાં કંઈ મંગાવ્યું હોય, કંઈ આપવી હોય, જ્યારે લેવા જાય ને એમને ના મળે તે જવાબદારી કોની? એટલે અમારી એવી માગણી છે કે એવી રીતે ઓફિસ કરવી જોઈએ કે લાલકોટ લોકોને સરળતાથી લોકો આવી શકે, લોકોનો પેટ્રોલનો બી ખર્ચો બચે અને વહેલી તકે કામ આવું જ કામ કરવું જોઈએ કે લોકોને મુશ્કેલી ના પડે. અમે પત્ર લખ્યા છે, સભામાં રજૂઆતો કરી છે ને અમારી રજૂઆત ધ્યાન પર નહીં લેવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.